અમદાવાદીઓને ફરી એકવાર Ahmedabad પોલીસે નોટબંધીની યાદ અપાવી દીધી છે. કેવી રીતે, આવો જોઈએ. લાઈનમાં રહેજો, વારો આવતા વાર લાગશે. જો થોડું ધ્યાન રાખ્યું હોત તો આ લાઈનમાં ઊભા રહેવું ના પડ્યું હોત. બિચારા નિયમનું ધ્યાન રાખ્યું નહીં અને હવે પોતાના વાહનો છોડાવવા માટે લાઈનમાં લાગ્યા છે. તમે સમજી જ ગયા હશો, ન સમજ્યા હો તો જણાવી દઈએ કે આ લાઈન અમદાવાદ આરટીઓ બહાર લાગી છે અને લાઈનમાં ઉભેલા લોકો મેમો ભરવા માટે અને પોતાના વાહનો છોડાવવા માટે આવ્યા છે. કારણ કે Ahmedabad પોલીસની ટ્રાફિક ડ્રાઈવમાં આ તમામ લોકો ટ્રાફિકના કોઈને કોઈ નિયમનું ઉલ્લંઘન કરતા ઝડપાયા અને પોલીસે ઘટના સ્થળ પર જ મેમો પકડાવી વાહનો જપ્ત કરી લીધા. જ્યારે અમે આ લોકોની સાથે વાત કરી તો સાંભળો કયા કયા કારણે તેમને લાઈનમાં ઊભા રહેવાનો વારો આવ્યો.
वो बटवा से।
बटवा से। क्या हुआ था आपके साथ?
रिक्शा जमा हुआ था।
क्यों?
पैसेंजर बैठे थे, तीन चार पैसे थे, इसलिए जमा कर दिया था।
तो कब से आ रहे हो आप भी?
मैं कल भी आया था, कल एक एक घंटे खड़ा था लाइन में, फिर कल मेरे को बोला कि सुबह आना नौ दस बजे। अब इतनी भीड़ है यहाँ पे।
ગોતા રોડ ઉપર. હા.
કોઈ કારણ હતું?
કારણ તો નતું, ખાલી હેલ્મેટ નતું પહેરેલું.
આરસી બુક નહોતી એ વખતે નહોતી એમ. હા.
રાત્રે ડ્રાઈવ હતી કે?
ના, રાતે રાતે.
રાત્રે અઢી વાગે નીકળ્યા, મારા દૂધનું છે તો બસ ગમે એમ કંઈ લોકોને ટાર્ગેટ બનાવો તો ગમે એમ કંઈ વ્હીકલ જમા કરો. તમારી જોડે પ્રૂફ હોય કે ના હોય, અમારો ટાર્ગેટ જ છે કે ભાઈ અત્યારે જે કરવાવાળા કરી જતા રહે એક્સિડન્ટ, ગમે એમ કંઈ બધાના વ્હીકલ જમા લેવાના.
તો શું થવું જોઈએ તમારે?
બસ પીયુસી નથી કરવાવાળા કઈ જતા, બીજી આમ પબ્લિક હેરાન થાય છે. જે ક્રાઇમ કરવાવાળા કરે છે, આમાંથી લગભગ એંસી ટકા ટુ વ્હીલરવાળા છે, ફોર વ્હીલરવાળા લગભગ દસ કે વીસ ટકા જ હશે.
અત્યાર સુધીમાં પોલીસ દ્વારા traffic drive તો ઘણી વખત યોજવામાં આવી, પરંતુ તેમાં મેમો આપીને વાહન ચાલકોને છોડી દેવામાં આવતા હતા. પરંતુ Ahmedabad પોલીસે પહેલી વખત આટલા કડક વલણ સાથે ડ્રાઈવ યોજી, જેમાં સીધા વાહનો જપ્ત જ કરવામાં આવ્યા, જેથી આરટીઓમાં પણ એક ટેબલની જગ્યાએ ત્રણ ટેબલ મૂકવા પડ્યા. છતાં વાહન ચાલકોની બે દિવસથી લાંબી લાઈનો જોવા મળી છે.
અત્યારે આ રશના કારણે અત્યારે થ્રી ટાઈમ્સ, ત્રણ ગણા માણસો અમે એપોઇન્ટ કરેલા છે અને અમારી ટીમનો ઓફિસ વર્કિંગ ટાઈમ બી વધાર્યો છે. સવારે નવ વાગ્યાથી ટીમો અત્યારે કાર્યરત છે, સાંજે સાત વાગ્યા સુધી કાર્યરત રહેશે. અગાઉ સાડા દસથી સાડા છ સુધી રહેતા હતા. સવાર સાંજ બંને ટાઈમ એક એક કલાક વધાર્યો છે. બસોથી અઢીસો વ્યક્તિઓને અમે આજે કામગીરી પૂર્ણ કરી છે. ગઈકાલે અઢીસોના ટોકન લીધા અને એ લોકોના પેમેન્ટ સ્વીકાર્યા અને કામ એ લોકોના વાહન છૂટ્યા. આજે પણ અઢીસો પ્લસ અમારો ટાર્ગેટ છે, એટલે વિધિન ટુ થ્રી ડેઝની અંદર આ બધા જ લોકોના વાહનો છૂટી જાય એવો.
લોકોએ પોલીસની ડ્રાઈવને લઈને અલગ અલગ પ્રતિક્રિયા આપી, કોઈએ નારાજગી પણ વ્યક્ત કરી, પરંતુ નિયમ બધા માટે સમાન હોય છે.
હવે ટ્રાફિક નિયમો તોડશો તો તરત જ મેમો અને સાથે તમારું વાહન પણ જપ્ત થઈ જશે. પછી આરટીઓમાં લાંબી લાઈનમાં ઊભા રહેવું પડશે વાહન છોડાવવા. આવું જ થયું છે અમદાવાદમાં. લાંબી લાંબી લાઈનોમાં અમદાવાદીઓને ઊભા રહેવું પડ્યું. કોઈકે હેલ્મેટ નહોતી પહેરી એટલે, કોઈક પાસે આરસી બુક ન હતી એટલે, તો કોઈકે વાહનમાં પેસેન્જર વધુ બેસાડી દીધા હતા એટલે. ખૂબ સરાહનીય કામગીરી છે. હવે આટલી કડકાઈ થશે તો જ લોકો નિયમોનું પાલન કરશે. પણ ક્યાંક લોકો એવું પણ સાંભળતા નજરે પડ્યા કે પોલીસ માત્ર ટાર્ગેટ પૂરા કરવા માટે વાહનો સીધા જપ્ત જ કરતી હતી. અમદાવાદ ટ્રાફિક પોલીસ એક્શન બતાવે છે, સારું છે, સરાહનીય છે, પરંતુ નાના લોકો સામે જ કેમ? લોકોની આ વાતને અમે સ્વીકારીએ છીએ, કારણ કે એક દિવસ પહેલા જ ચાંદખેડા વિસ્તારમાં અકસ્માતની ઘટના બની. સગીર ગાડી ચલાવતો હતો, એક વૃદ્ધનું મોત થયું. પોલીસે સગીરના પિતાની અટકાયત કરી અને રાતોરાત જામીન પણ મળી ગયા, કારણ કે તે વ્યક્તિ ડીવાયએસપી જનેશ્વર નલવાયાનો સગો હતો અને અકસ્માત સમયે જનેશ્વર નલવાયા કારમાં સવાર હતા. જેના પરથી એક વાત સાબિત થાય છે કે પૈસા અને પાવર હોય તો ભલભલા બચી શકે છે, બાકી સામાન્ય માણસને સાંભળનાર કોઈ જ નથી. તેમની સામે જ ખાખી ધારકો પાવર બતાવી શકે છે. તેના પરિણામે લોકોને હવે પરેશાન થવું પડી રહ્યું છે. કોઈ ગુનો કરે તો તેને દંડ થાય તે વાતનો અમારે વિરોધ છે જ નહીં, પરંતુ માત્ર સામાન્ય લોકોનું વાહન જપ્ત કરીને પરેશાન કરવા અને વગદાર લોકો, સગા સંબંધીઓને છોડી મૂકવા તે ક્યાંનો ન્યાય છે? સૌથી મોટો સવાલ થયા, કારણ કે કાયદો દેશના નાનામાં નાના વ્યક્તિ અને સામે સૌથી ઉચ્ચ હોદ્દા ધરાવતા વ્યક્તિ માટે સમાન છે. આ સમજવાની જરૂર છે.